ઓરિસ્સાના ગંજામથી સુરતમાં લાખોના ગાંજાનો જથ્થો ટ્રકમાં ઘુસાડનાર છને એનસીબી અને સચિન પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી સચિનના લાજપોર ચોકડી પાસેથી ઝડપી પાડ્યા હતા અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી 33 કલાકમાં 1616 કિલોમીટરનું અંતર કાપી સુરતમાં ગાંજાનો સપ્લાય કરવા આવેલા ટ્રકના ચાલક સહિત છ વ્યક્તિને અમદાવાદની એનસીબી અને સચિન પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી સચિનના લાજપોર ચોકડી પાસેથી પકડી પાડ્યા છે. ત્યારે નશીલા પદાર્થોના સોદાગર ઓરિસ્સાના રાકેશને વોન્ટેડ જાહેર કર્યો છે. રાકેશના કહેવાથી ચાલક સુરતમાં અલગ અલગ વેપારીઓને ગાંજો સપ્લાય કરવાનો હતો. મહારાષ્ટ્ર પાસિંગની ટ્રકમાં ચાલકની કેબિનની પાછળ ચોરખાનું બનાવ્યું હતું, જેમાંથી 724 કિલો ગાંજાના 243 પેકેટો મળી આવ્યા હતા. શંકા ન જાય તે માટે ટ્રકમાં પાછળનો ભાગ ખાલી હતો. આ ગાંજાની કિંમત 72.40 લાખ છે અને ટ્રકની કિંમત 15 લાખ તેમજ ફોર વ્હીલ ગાડી 3 લાખ મળી કુલ અધધધ કહી શકાય તેમ 90,40,000 રૂપિયાનો વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. મહારાષ્ટ્ર નાસિકનો હેમરાજ ઠાકરે ટ્રક લઈને ઓરિસ્સાના ગંજામ જિલ્લાથી ગાંજો લઈ આવ્યો હતો. તેની સાથે ટ્રકમાં ફરહાન પણ બેઠો હતો. વધુમાં ગાંજાનો માલ અરુણ ગૌડા અને ફારૂક શેખ, તેનો પુત્ર સાબિર શેખ તેમજ ફારૂકની સાડીનો છોકરો શકીલ શેખ ડસ્ટર કાર લેવા માટે આવ્યા હતા. ટ્રકમાંથી ગાંજાનો માલ કારમાં કાર્ટિંગ કરતા હતા. તેવામાં બુધવારે વહેલી સવારે અમદાવાદ એનસીબી સાથે સચિન પોલીસે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. કાર ફારૂક શેખના જમાઈની છે. પકડાયેલામાં પાંચ ગાંજાના સપ્લાયરો અને એક ચાલક છે. ઝડપાયેલા આરોપીઓમાં નાસિકના હેમરાજ ઠાકરે, ઓરિસ્સાનો અરુણ ગૌડા તથા સુરતના રુસ્તમપુરાના ફરહાન પઠાણ, ફારૂક શેખ, સાબિર શેખ અને શાકિલ શેખ પોલીસે ઝડપી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.